ના દાડા. પિતા રે તકતના બાળો રે બાતી ભાઈ, આજે આનંદ ના દાડા. પિતા રે તકતનો બાળો રે બાતી ભાઈ, આજે આનંદ ના દાડા. વાલો માતા રે કાલબાને ભૂખે રે બાતી ભાઈ, આજે આનંદ ના દાડા રે. રાઠોડે ગુણ મોદલ રે બાતી ભાઈ, આજે આનંદ ના દાડા. માતા રે કાલે બાના દાડા રે બાતી ભાઈ, આજે આનંદ ના દાડા રે. રાઠોડી અરે રજ ભૂત રે બાતી ભાઈ, આજે આનંદ ના દાડા. પારણીઓ મોધુલે રે બાતી ભાઈ, આજે આનંદ ના દાડા. પારણીઓ પોડ્યા રે બાતી ભાઈ, આજે આનંદ ના દાડા રે. બોલે ભાથીજી મહારાજ કી, બોલે માં કાલિકા માં. હે કુંવરો, આપણે તમે હાથી અને ભાથી બે ભાઈ છો અને આ તમારી સાથે નાના નાના ગોવાળિયા છે. આપણે તમારે આપણે ફાગવેલના ભૂમિના અંદર અંદર રમવાનું અને કોઈ જગ્યાએ જવાનું નહીં. અને ધૂળની ડગલી રમો, આમલી પીપળી રમો અને ગિલ્લી દંડા રમો, પણ આપણે બીજી કોઈ ઝઘડા બગડા કરવાના નહીં. આજે રે આનંદ ના રે દાડા રે ભાથી રે ભાઈ, આજે આનંદ ના દાડા. બાતી ભાઈ તો નોનું બાળે રે બાતી આજે આનંદના દાડા. એ અમારા વીરા, એ ધૂળની ડગલીઓ મોર મેરે ભાથી ભાઈ, આજે આનંદના દાડા રે. વાલો ધૂળની ડગલીઓ મોર મેરે ભાથી ભાઈ, આજે આનંદના દાડા રે. વાલો આંબલી તો પીપળી રમે રે ભાથી ભાઈ, આજે આનંદના દાડા રે. ભાથી ભાઈ તો નાનું બાળે રે ભાથી ભાઈ, આજે આનંદના દાડા રે. ગિલ્લી દંડા રમે રે ભાથી ભાઈ, આજે આનંદના દાડા રે. ગોવાળિયોને હારે રે ભાથી ભાઈ, આજે આનંદના દાડા. ગોવાળિયોને હારે રે ભાથી ભાઈ, આજે આનંદના દાડા. બોલ ભાથીજી મહારાજ. હે ભાથીજી, આપણે ફાગવેલની ભૂમિમાં અંદર રમવાનું અને ગિલ્લી દંડા રમવાનું અને ફાગવેલથી આપણે બહાર જવાનું નથી. અને તમે રમો તો આપણા ફાગવેલના ચોકના અંદર અંદર રમવાનું અને કોઈને માર નહીં મારવાનો અને શાંતિથી રમવાનું અને કોઈ માથાકૂટ કરતા નહીં. આજે રે આનંદના દાડા રે ભાથી ભાઈ, આજે આનંદના દાડા. ગોવાળિયોને મારે મારે રે ભાથી ભાઈ, આજે આનંદના દાડા. ગોવાળિયોને મારે મારે રે ભાથી ભાઈ, આજે આનંદના દાડા રે.
એ દાડે ના ઓળા ઘેર લાવે રે ભાથી ભાઈ, આજે આનંદ ના દાડા. કોણ મારે છે તમને? એ ભાથીજી, આ લોકોને તમે કેમ મારો છો?
અરે કોઈ મારે નથી અમે.
આ તો એમને તમે મારો છો. આમના નાના નાના બાળકો છે, સાલાઓને તમને રમવા જવાની જાય એટલે સાલા બધાને કેમ મારો છો બધા?
અરે ભાઈ, એ તો અમે ખાલી ગમત કરતા હતા, કઈ કઈ મારતા હતા.
આ તો કઈ ગોવાળીઓને મારવા નહીં અને શાંતિથી બધાને રમવાનો.
હા, એ તો જરૂર ભેગા થઈને રમશું.
હા, આથી રે બાથી રે બે ભાઈ રે બાથી હે ભાઈ, આજે આનંદ ના દાડા. એ આથી રે બાથી ને બે ભાઈ રે બાથી ભાઈ, આજે આનંદ ના દાડા. ઓ વારે તેરે વારે ના થયા રે બાથી ભાઈ, આજે આનંદ ના દાડા. ફાગવેલવાળા. ઓ અને મોગાયો તારે રે બાથી ભાઈ, આજે આનંદ ના દાડા. ઓ ગાયો નો દૂધેડો કાઢે રે બાથી ભાઈ, આજે આનંદ ના દાડા. ઓ નાગો ને દૂધેડો પાય રે બાથી ભાઈ, આજે આનંદ ના દાડા. ઓ દૂધેડો કાઢીને દૂધ પાયો રે ભાઈ, દૂધેડો કાઢીને દૂધ પાયો રે. સતવીર ભાથીજી મહારાજ. હે તકચ્છી દાદા, આપણા તો ભાથીજી અને ભાથીજી તો ગાયના દૂધ કાઢી અને નાગોને પાઈ છે. તો ચલો, તમે તો એ તો બેઠા છે, અરે પેલા નાના સાકુલિયા જોડે રમે છે, તો ચલો તમે સાથે ચલો.
અરે ચાલો જોઈએ તો ખરા.
હે ભાથીજી, તમે આ શું કરો છો? અરે ભાઈ, આ નાગ તો કઈ, અરે ભાઈ, આ તારો ભાઈબંધ નહીં, અને જો આ કરડી જાય તો આપણો જીવ જતો રહે.
અરે નાગને દૂધ પાઉં છું.
ચલો ભાથીજી, આપણે નાગને દૂધ નહીં પાવાના.
અરે નહીં.
ચલો. અને હે તકશી દાદા, આમના અને સાલોને રજા નહીં આપવાની. હવે તમે ફાગવેલમાં જતા રહો. ચલો, તમને આવા બધા કોયડા કરે છે. બોલ શ્રી ભાથીજી મહારાજ. શ્રી ભાથીજી મહારાજ. મહાબારે તેરે વરના તૈયારી ભાથી ભાઈ, આજે આનંદના દાડા રે. આથી રે બાથી ને બે ભાઈ રે બાથી ભાઈ, આજે આનંદના દાડા રે. ઓ આથી રે બાથી ને બે ભાઈ રે બાથી ભાઈ, આજે આનંદના દાડા. એ રાઠોડીએ અરે રાજપૂત રે બાથી ભાઈ, આજે આનંદના દાડા. એ આજે રે આનંદના દાડા રે બાથી ભાઈ, આજે આનંદના દાડા. એ આથી રે બાથી ને બે ભાઈ રે બાથી ભાઈ, આજે આનંદના દાડા. ચાલે. ઓ અને મોગાયો તારે રે બાથી ભાઈ, આજે આનંદના દાડા. ઓ રાઠોડીએ અરે રાજપૂત રે બાથી ભાઈ, આજે આનંદના દાડા. ભાથીજી મહારાજ. હાય રે લીલી.
લીલી રે લેબડીઓની સોયા મહારાજ, હાલો ને ફાગવેલ ગોમ જાય. મજે રે તો ચિયારે દેવ ના આવા તુમે મહારાજ, હાલો ને ફાગવેલ ગોમ જાય. અમા રે તો યાથી રે બાતી ને બે ભાઈઓ મહારાજ, હાલો ને ફાગવેલ ગોમ જય. ગોમ જય રે તો ધોળી રે દદાયો વાળા મહારાજ, હાલો ને ફાગવેલ ગોમ જય. જય રે તો માતા રે અકલવાનો વાળો મહારાજ, હાલો ને ફાગવેલ ગોમ જય. ભાથીજી મહારાજ. હે ગોવાળીઓ, આપણે ભાથીજી નાના હતા ત્યારે તો બહુ ઓળ લાયા છે અને કોઈકના પગ ભાગી નાખે, કોઈકના હાથ ભાગી નાખે એવું કામ કરે છે. એટલે હવે અમને ભાથીજીને આગળ જવાની રજા નહીં આપવાની અને આપણા ફાગવેલમાં ને ફાગવેલમાં જ રમવાનું. આ સાલાઓને હાથી અને ભાથી ગમે તેને ગમે તે ઊભું કરે છે, એટલે આપને આગળ રજા નહીં આપવાની. બોલે છે ભાથીજી મહારાજ. આજે રે આનંદ ના દાડા રે ભાથી ભાઈ, આજે આનંદ ના દાડા. એ આજે રે આનંદ ના દાડા રે ભાથી ભાઈ, આજે આનંદ ના દાડા. એ આથી રે ભાતી ને બે ભાઈ રે ભાતી ભાઈ, આજે આનંદ ના દાડા. એ વન મોગાયો તારે રે ભાતી ભાઈ, આજે આનંદ ના દાડા.
એ વન મોગાયો તારે રે ભાથી ભાઈ, આજે આનંદ ના દાડા. ઓ રાઠોડે કુળ મોદલ મારી ભાથી ભાઈ, આજે આનંદ ના દાડા. ઓ વન મોગાયો તારે રે ભાથી ભાઈ, આજે આનંદ ના દાડા. ઓ ગાયો નો દૂધેડો કાઢે રે ભાથી ભાઈ, આજે આનંદ ના દાડા. એ નાગોની બયાળી કરે રે ભાથી ભાઈ, આજે આનંદ ના દાડા. ઓ ગાયો નો દૂધેડો કાઢે રે ભાથી ભાઈ, આજે આનંદ ના દાડા. એ ગાયો ને દૂધેડો કાઢે રે ભાથી ભાઈ, આજે આનંદ ના દાડા. ઓ દૂધેડો કાઢીને નાગ પાયા રે ભાથી ભાઈ, દૂધેડો કાઢીને નાગ પાયા. બોલે શ્રી ભાથીજી
મહારાજ કી જય.
હે ભાથીજી, આ તો ઝેરી જનાવર છે અને તપસ્વી અને નરવશી દાદાને બોલાવો કે આવું આ તો અવળું કામ કરે છે.
તું કેમ કરે છે આખો?
હે આપણે
દરવાજે જવાબ લેવાના. ચલો કઈ તે ભાઈ ભાઈ.
અરે આ તો મારો ભાઈબંધ છે, મને દૂધ પાવાની બહુ મજા આવે છે. અરે ના ચડે. અરે કઈ નીકળે નહીં. અરે મને દૂધ પાવા તો બહુ સારું લાગે છે.
અરે મને પાવા દો ને, બહુ સારું લાગે છે, મારો ભાઈબંધ છે.
હે ભાથીજી, આ તો ઝેરી જનાવર છે અને તકછી દાદા, આ સાલાઓ ભાથીજીને હવે રવનમાં નહીં જવા દેવાના.
અરે વનમાં કેમ નહીં જવા દેવાના? અરે એ તો બહુ મજા આવે. અરે અરે મારો ભાઈબંધ છે, મને તો બહુ સરસ લાગે છે. હારો હવે ના જાવ, પણ ગોળ બંધો ને કહેતો કે તમે હાચવજો ભાઈ, બરાબર છે? નાગને કશું થવું નહીં જોઈએ.
ભાથીજી, અમે તમારા નાગને જોવું અને રક્ષા કરજો અને જરૂર પડે તો હાજર થજો અને તમને નામ લેતા હાજર થજો. બોલે શ્રી ભાથીજી મહારાજ.
અરે હેરો, અરે કહાં?
હાલો.
અરે
હાલો.
અરે ચલો, अरे कहाँ है? अरे चलिए।
હાલો.
आता हूँ, पीछे पीछे आता हूँ।
अरे मैं तो यहाँ बहुत घुमा हूँ, मेरे को कुछ मिलता नहीं है।
હાલો.
अरे अभी तो निकला है तो अभी कहाँ से मिलेगा वो?
अरे मैं तो कितना दिनों से निकल पड़ा हूँ।
अरे यार चलो रे, आगे चलो।
अरे चलो।
क्या है?
अरे चलते हैं यार।
चलो।
हाँ? अरे चलो।
क्या है?
अरे रास्ता बहुत लंबा है।
હાલો.
अरे लंबा है तो क्या होगा?
अरे चलिए, क्यों पकड़ रहा है?
अरे मैं तो नहीं पकड़ता, वो दूसरा कोई।
अरे चलो।
क्या फिर?
चलिए इधर ढूंढते हैं।
अरे मैं तो चल चल के थक गया।
अरे यार कुछ मिलेगा तब खाएंगे ना, अभी तक कुछ मिला ही नहीं है।
अरे नहीं मिला तो कब मिलेगा वो?
अरे कहाँ से राबड़ा ढूंढ लिए,
ढूंढना पड़ेगा, ढूंढना पड़ेगा।
जाएगा तो मिलेगा रे।
अरे आगे चलो, इधर ढूंढो।
उधर जाएगा तो अच्छा मिलेगा क्या?
तो मिल जाएगा।
चलिए चलिए चलिए।
चलो क्या है?
अरे चलिए।
अरे आ गया।
अरे कहाँ कहाँ?
मैं कहाँ रखो?
इधर रख दे।
इधर। ठीक है।